થરાદમાં ખેતીવાડી અધિકારીની કડક કાર્યવાહી, જય ચામુંડા એગ્રો દુકાનને નોટિસ ફાળવાઈ. ખેતીવાડી અધિકારી દીપાલી દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગઈકાલે મને ખેડૂત મિત્રોને ફોન આવતા હતા કે દુકાનદારો અમને ખાતરની સાથે ઝીંક પ્લસ અને અન્ય ફોલ્ડર જોર જબરદસ્તીથી આપે છે. તેથી હું આજે સ્થળ ઉપર જઈ જય ચામુંડા એગ્રો દુકાનમાં તપાસ કરી એમને નોટિસ ફાળવી છે અને નોટિસનો જવાબ 3 દિવસમાં આપવાનો રહેશે. વાવથરાદ જિલ્લામાં ખેતીવાડી વિભાગે નિયમોનું ઉલ્લંઘન કરતી દુકાનો સામે કડક વલણ અપનાવ્યું છે. થરાદમાં આવેલી જય ચામુંડા એગ્રો દુકાન પર ખેડૂતની ફરિયાદને પગલે ખેતીવાડી અધિકારી દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. દુકાનદાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર આપતી વખતે જોર જબરદસ્તીથી ઝીંક પ્લસની ડબ્બી અને ફોલ્ડર સાથે આપવાની ફરિયાદો સામે આવી હતી. આ બાબતે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો હતો. તપાસ દરમિયાન રાસાયણિક ખાતર નિયંત્રણ હુકમ 1985 હેઠળની અનેક જોગવાઈઓનું ઉલ્લંઘન થતાં ખેતીવાડી અધિકારીએ દુકાનને નોંધપાત્ર નોટિસ ફાળવી હતી. તપાસમાં જાણવા મળ્યું કે દુકાનમાં સ્ટોક અને ભાવ યાદી જાહેર સ્થળે પ્રદર્શિત ન હતી. નિયમ મુજબ બિલો બનાવવામાં આવતા ન હતા. સ્ત્રોત પ્રમાણપત્ર વિના ખાતર ખરીદ વેચાણ થતું હતું. તેમજ પીઓએસ મશીન મારફતે સબસિડાઇઝ ખાતરનું વેચાણ ન થતું હોવાનું બહાર આવ્યું હતું. ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે આ પ્રકારની ગેરરીતિઓ સહન કરવામાં નહીં આવે અને ખેડૂત હિત સામેના કોઈપણ કૃત્ય સામે વિભાગ કડક પગલાં ભરે છે. જો સમય મર્યાદામાં દુકાનદાર તરફથી યોગ્ય સ્પષ્ટતા નહીં મળે તો લાયસન્સ સસ્પેન્ડ અથવા રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજે કાલે ખેડૂત મિત્રોની ફરિયાદ મને ટેલિફોનિક જાણ કરેલી હતી કે અહીંયા યુરિયા સાથે ઝીંક પ્લસ અથવા અન્ય ફોલ્ડર ટાઈપના જે ટેગિંગ સાથેનું કે છે, એમનું કહેવું એવું છે કે અમારે જરૂર નથી છતાં અમને આપે છે. આવી ફરિયાદ મને ટેલિફોનિક કાલે કરેલી હતી. એના અનુસંધાને આજે મેં ચામુંડા એગ્રો સેન્ટરની સ્થળ તપાસ કરી અને જે એમના જરૂરી ડોક્યુમેન્ટ અને એક નોટિસ આપી છે કે એમનું જે આ ખેડૂતોએ કાલે ફરિયાદ કરી સાચી છે કે કેમ, એના લગત એમને નોટિસ આપી છે અને દિન 3માં ખુલાસા રજૂ કરવાના જણાવેલા છે.
બેન, ઘણા ગોડાઉનો અત્યારે ભરેલા પડ્યા છે અને ખેડૂતોને માલ નથી મળતો, નથી એરિયા આપતા, તો એના ઉપર આપ શું કાર્યવાહી કરશો?
ગોડાઉનમાં જેને પીઓએસ મશીનમાં ખાતર છે, હાજર સ્ટોક છે, દરરોજનો સ્ટોક આમનું જે હોય છે, ખેડૂતોને બી જાણી કરીએ છીએ કે આ જગ્યાએ ખાતર છે. એના માટેનું એક ડેપો બી ચાલે છે ખેડૂત હેલ્પલાઇન માટે, સરદાર ડેપો છે, જે આપણા કિસાન સરદાર ડેપો છે, ત્યાં દરરોજ કયા ખેડૂત જોડે કેટલો સ્ટોક હાજર છે એની માહિતી આપવામાં આવે છે. ત્યાં હવે જેના સ્થળ પર હાજર છે અને છતાં નથી આપતા, એમની સામે જ્યારે ફરિયાદ મળે છે ત્યારે એમની સ્થળ તપાસ કરી આગળની કાર્યવાહી થઈ શકે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.